વેરસી એટલે કાલ હવારની પહેલી ગાડીમાં હું હોબોડની વિહેત કાશી જીતી કંકુતરી લઈને તમે લખી હતી ને, અને કાશી જઈને મારે વિશ્વનાથને આલવી કે, એટલે હું પ્રભાત ઓમ લઈને જી કંકુતરી કે કાશી વિશ્વનાથ ભગવાન બના કોઠામાં કુડા વાહણ ગોમ છે ને હું હોબોડની વિહત છું ને મારા ઘેર વિવાહ છે, તમને આ કંકુતરી આલ્યું છું ને તમારા બાપા આવવાનું છે. એટલે કાશી વિશ્વનાથ બોલ્યા કે બુન ચિયા ગોમના છો? કે મારે કુડા વાહણ રહેવું, પણ તું આવી એ વાત સાચી, તારી કંકુતરી લાય તો વેરસી નોટ.
ઓ બાપુ,
આકાશ ચોલ્લા કરીને શંકરે કંકુતરી વધાઈ એટલે વિહત રાજી થઈ ગઈ. ભરત મજા નહીં આવે. વિહત રાજી થઈ ગઈ એટલે શંકરે કીધું કે બસ. એટલે વિહત બોલી હોબોડની કે ભગવાન તમે કાલ જાતે આવશો? એટલે ભગવાને કીધું કે પેલા ખૂણામાં જો શેમણાની, ફોયણાની, ખોડલાની, એકલવાની કંકુતરીઓ તારી પહેલા આવીને પડી છે.
આજુબા
એટલે પેલો એ વહેલો ને તું બુન મોડી પડી છે. એટલે મને વિહતને દુઃખ થયું હોબોડની. એટલે કાશી વિશ્વનાથે વિચાર કર્યો કે ઓને ખોટું લાગશે. એટલે કાશી વિશ્વનાથ શંકર એવું બોલ્યા કે તું હોબોડની વિહેત ખાલી કુડા વાહણ જતી રહે, પણ તું કુડા વાહણ પહોંચી એ પેલા મારા કાશીના હવાહો જે પ્રખંડ બાવા છે એ તારી પેલા કુડા વાહણ જઈને હવાહો કુંડી બનાવી દે અને હવાહો કુંડીમાં ત્રણ દાડા જપ ન તપ કરશે. અને પંદર તારીખના દાળ હવારે, પંદર તારીખના દાળ હવારના દસ વાગે અને હોબોડના નોગો ભેળા થઈને ફુલેકું હાલવા જઈ અને ફુલેકું હાલીને વેરસી પાછા વળી અને મારી હમું ખોળા પાઘડી ઓમ કરી વેરસી અને ત્રણ દાડાનું હવા હો બાવાનું જપ ના તપ તારા ફાળિયાના ખોળામાં ના નાખી દીધો તો મારું નામ દેહુણાની માતા ના કહેવાય.
એ
ભગત.
હો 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 વગાડ વગાડ. યે યે યે
વેરથી ત્રણ દાડા ચોવીસ કલાક હવા હો બાવા જપ ન તપ કરી, અને તપનું જેટલું ધન હોય, જેટલું ધર્મ હોય, જેટલું પૂન હોય, અને તારી હોબોડની કુવાસી ખોળો ગાઢણ વેરથી ત્રણ દાડાનું પૂન ના ઠલવી દીધું તો મારું નામ બારની માતા ના કહેવાય. ભગત
હો
એ હા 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 એ એ
હા હા હા.
એ રંભા હો
વગાડ વગાડ.
એ ભાઈ, એ મારી પંચો વેરશી. એટલે એ હોબોડો મારી પંચો હમણાં કાજલ મહેરિયાના ગરબા હોત તો નાના ને મોટાના બધાને નાચવું હતું. રાજુ હમણાં જિગ્નેશ કવિરાજ બારોટ કે ગમન હોંથોલ ને આવ્યો હોત તો નાના ને નાના ને મોટાને ઊભું તો રહેવું નતું. તાણ આયે વેરશી વિવાદ છે ને,
આચું આચું.
અને ગરબામાં ઢોલ વાગી છે, આ હું કઈ તગારા વાગી છે વગાડો બધાની.
એ પણ આ ખોટે મોર ટહુક્યા ને વાદળ વાદળ ચમકી વીજ રે, પણ મારા રુદાને રોમો આંભળ્યા હો. અરે રે ઓલી આઈ હાડી બી. વાહ. હો હઈ યે યે યે.
યા ભાઈ, મારી પંચો મહેશ માતા આવી પિન્ટુ.
ખમા. ઓ બાબો વાહ.
એ જોઈન્ટ થઈ જાઓ, માતા આવી કમા.
હે હે
યા ભાઈ પ્રભાત, હું વિહેત ફોયણાની ચેહર રઘુ, હું વિહેત બોલી કે પ્રભાત આયે ઢોલ જ વાજી રહ્યા ને, આયે વેરસી વાજ જ વાગી હિન તાણા. અન જગત એવું કહેતી આવી છે કે દેવનો રાવણો બોબડા ના હારા લાગે અને દેવનો રાવણો રોતા ના હારા લાગી.
બાપુ.
કમા મારી પંચો હારીજ તાલુકાની માતા આવી. એ ભાઈ, એ પંચો, જો હું વિહેત આવી છું અને મારું વેરસી નવહી નાળી બોતેર કોઠા ચોસઠ જોગણી બાવન વીર એસી હજાર ઓલિયોન તેત્રીસ કરોડ દેવ વેરસી હાજર હોય ભરત આજ. અન વેરસી ઉત્તરમાં બેઠેલા, પૂરબમાં બેઠેલા, પશ્ચિમમાં બેઠેલા, દક્ષિણમાં બેઠેલા, આ ચારે કોર વસ્તી બેઠી છે. હું લીલું મકવાણીની માતા ભરભાત ખમાકો છું.
બુનમાં બુનમાં બુનમાં
મારો વિહતનો ભગવાન વેરસી. પણ હું જીવનની માતા એવું બોલી ગયા, રઘુ હેત રાખો. અહીંયા હેત માગે છે દેવ, દેવને હેતની જરૂર છે, ઉમાવાની જરૂર છે. અને હું ગોપી મનુની માતા વેરસી એમ કહું, આ ઓછો ઉમાવો હો વેરસી, નકર સીધી રોડ પર જેવી જગ્યાએ રહેતા હોય એનામાં આટલી મેનર્સ ન હોય, પણ તોય જે ધૂણા એના પગે લાગે વેરસી. એટલે હું વિહત કહેતી હોઉં, એટલે હું વિહત રોજ કહેતી હોઉં છું વેરસી કે Bharat, no fears, no fears when Vihat is
યાર.
લે ભાઈ બરબાદ, હું માતા હમણાં બોલી એનો મતલબ એવો હતો કે તમે ચિંતા ન કરશો, હું વિહત હોય હાજર છું. વેરસી it is believe it, જોયું છે ને વેરસી જોણી પાછું એમને જોયું છે કે હું વિહત હોય હાજર છું. ભાઈ બાપા, હું વિહત કહેતી છું. વેરસી એમને જોયું છે અને જોણ્યું છે, અને તમે જોણ્યું છે ને જો જગતને ના જણાવું તો તો મારું નામ દેહુડાના બારની માતા ના કહેવાય.
એ એ આવી જાઓ, આવી જાઓ.
વાગે વાગે વાગે.
લે ભાઈ.